આણંદ જિલ્લાની અંદર ઉમરેઠ વિધાનસભાની વન વન વિભાગ તરફથી જે વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું એની મુલાકાત લેવામાં આવી હતી. અહીંયા આગળ કાસરોડ ગામની અંદર જવાનું થયું, ત્યાં લોકોની જે માગણી હતી માગણી સંતોષીને એક વન કવચ બનાવે, સરસ મજાનું વન કવચ બનાવ્યું છે. એ જ રીતે આ ટ્રાનોલ ગામની અંદર અહીંયા પણ વન કવચનું નિર્માણ થયું છે. આજે એનું ઝાડ રોપીને એનું અમે ઉદ્ઘાટન કર્યું છે. મારી સાથે અહીંયાના સાંસદ સભ્ય, ધારાસભ્યશ્રી પણ જોડાયા છે. પરંતુ વિશેષ વાત એ કે છે કે આ ટ્રાનોલ ગ્રામ પંચાયતની અંદર જે ગૌચરની જગ્યા હતી એ ગૌચરની જગ્યાની અંદર વન વિભાગ તરફથી પંચાયતે ઠરાવ કરવાથી એમાં ઝાડોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ઝાડના વાવેતરમાંથી જે એની ઉપજ નીકળે એના એમાંથી પંચોતેર ટકા એટલે લગભગ ત્રીસ લાખ જેટલાનો ચેક આજે આ ટ્રાનોલ ગ્રામ પંચાયતને આપ્યો છે. પરંતુ જે પચીસ ટકાની રકમ છે એ ગામની અંદર અમારા વન વિભાગ તરફથી જ્યાં પણ વાવેતર કરવાનું હશે એમાં વપરાશે. તો હું આપના માધ્યમથી તમામ ગ્રામ પંચાયતને અપીલ કરું છું કે આવી તમારી ગ્રામ પંચાયતની જમીન હોય, ગૌચરની જમીન હોય, તો એમાં વન વિભાગ તરફથી એમાં વાવેતર કરો અને એક આવક મારી આ માળીદા વધારવાનું પણ એક આ સાધન છે. સાથે સાથે એક પેડ મા કે નામ, એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ હોય તે માનો સંબંધ છે. એ સંબંધ દુનિયાનો વ્યક્તિ ક્યારે પણ ચૂકવી નથી શકતો. પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ એક પેડ મા કે નામનું આપણે માના નામનું પેડ રોપીને આપણે એનું ઋણ ચૂકવી શકીએ છીએ. ગત વર્ષે એક પેડ મા કે નામની અંદર જે શરૂઆત કરી હતી, લગભગ એકસો ચાલીસ કરોડથી વધુ લોકોએ આ વાવેતર એક પેડ મા કે નામના ઝાડો વાવ્યા હતા. ગુજરાતની અંદર લગભગ સત્તર કરોડથી વધુ ઝાડો આ એક પેડ મા કે નામના વાવ્યા છે. આ વર્ષે પણ આ પ્રોગ્રામ સતત ચાલુ છે. તમારા ગામની અંદર કે આજુબાજુ ગામની અંદર જ્યાં પણ કંઈ સરકારી જમીન, ખુલ્લી જમીન પડી હોય ત્યાં એક પેડ મા કે નામનું વાવેતર કરશો તો એ પણ આપણે સારી રીતે એને વાવેતર કરીને ઝાડો ઉછાળીશું. મિત્રો, આપણે જે જે રીતે ચોમાસાના જંગલો વધતા જાય છે અને આ જંગલો નિકંદન થાય છે એના માટે વૃક્ષ આપવા માટે ખૂબ જરૂરી છે. તો વૃક્ષનું આપણે સિંચન કરીએ, એનું વાવેતર કરીએ અને આવનારા દિવસોમાં હરિયાળી ગુજરાત બનાવીએ.